તમે મિત્ર બદલી શકો છો, પડોશી નહીં. આ બહુ જાણીતી વાત છે અને ભારતના કિસ્સામાં અત્યારે આપણી સરહદે જે આપણા પડોશી છે એ આપણા મિત્ર નથી, દુશ્મનની જેમ વર્તી રહ્યા છે. ચીન હોય, પાકિસ્તાન હોય કે બાંગ્લાદેશ હોય. બાંગ્લાદેશના અત્યારે ઇન્ટ્રીમ વડાપ્રધાન અથવા તો સલાહકાર મોહમ્મદ યુનુસ છે. એ હમણાં 4 દિવસના ચીનના પ્રવાસે જઈ આવ્યા. એ પછી એમણે જે વાત કરી એ વાત જે બહાર આવી એ બહુ ગંભીર છે અને ભારતે ચેતી જવાની જરૂર છે. આજે આપણે એ એમણે મોહમ્મદ યુનુસે જે વાત કરી એ અને ભારતની આસપાસ ખાસ કરીને પૂર્વોત્તરના જે રાજ્યો છે, સેવન સિસ્ટર્સ, એની પર કેમ ખતરો છે એની વાત કરીએ. નમસ્કાર. મોહમ્મદ યુનુસ શી જિનપિંગને મળ્યા અને એવી ઓફર કરી કે તમારે બંગાળની ખાડીમાં જે તમારે કરવું એ કરો, કારણ કે આ 7 રાજ્યો છે એ લેન્ડલોક છે, એમાં બીજું કંઈ થઈ શકે એવું નથી અને બાંગ્લાદેશ ત્યાં હાજર છે. આનો સીધો મતલબ એવો થાય કે આ જગ્યાએ આ રાજ્યોમાં ઘૂસપેઠ કરવા માટે, વિસ્તારવાદી નીતિ અપનાવવા માટે બાંગ્લાદેશ ચીનને ખુલ્લું આમંત્રણ આપે છે. મોહમ્મદ યુનુસ આવું કે એનું એક કારણ એ પણ છે કે અગાઉના વડાપ્રધાન શેખ હસીનાની ભારત સાથેની મૈત્રી બહુ જાણીતી છે. શેખ હસીના સામે જ્યારે બળવો થયો ત્યારે એ ભાગીને ભારત જ આવ્યા હતા. પૂર્વોત્તરના 7 રાજ્યો જે ચિકન નેક જે છે એ 7 રાજ્યો કયા ખતરામાં છે એનું વાત કરીએ. અરુણાચલ પ્રદેશ, આસામ, મેઘાલય, ત્રિપુરા, મિઝોરમ, મણિપુર અને નાગાલેન્ડ. પણ એક વાત બાંગ્લાદેશ ભૂલે છે, બાંગ્લાદેશ પોતે પણ ભારતની સરહદથી ઘેરાયેલું છે. એટલે જો ભારત ધારે તો બાંગ્લાદેશને ચારે બાજુથી ભીંસમાં લઈ શકે એમ છે. બાંગ્લાદેશ સાથે ભારતની સરહદની વાત કરીએ તો પશ્ચિમ બંગાળમાં
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.